નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વહેલી સવારે દેશમાં ભૂકંપના આંચકા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો કેન્દ્ર શાસિત ત્યારે પ્રદેશ લખનૌમાં વહેલી સવારે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જો કે મિત્રો, આ ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 3.6 માપવામાં આવી હતી. તો મળતી વિગતો અનુસાર મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે એનસીએસ અનુસાર આ ભૂકંપ ત્યારે સવારે મિત્રો 4:32:58 આ વાગે આવ્યો હતો. ભૂકંપનો આંચકો અનુભવતા જ લોકો પોતાના ઘરની બહાર નીકળી આવ્યા હતા. અને મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો કે આ ભૂકંપને કારણે કોઈ જાનમાલના નુકસાનના અહેવાલ નથી. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.